તળાજા શહેરમાં ચોકડી પાસે કોઈ પણ અગમ્ય કારણોસર ત્રાપજ ગામના મહિલા તેમજ પુરુષ પર હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ ગામના મહિલા તેમજ પુરુષો પુત્રવધુને તેડવા માટે આવ્યા હતા. તે સમયે કોઈ પણ સામાન્ય બોલાચાલી થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત વ્યક્તિના જણાવ્યા અનુસાર પુત્રવધુને તેડવા આવ્યા હતા, પરંતુ મોકલવામાં આવ્યા ન હતા, જેથી તેઓ પરત જઈ રહ્યા હતા. તે સમયે તળાજા શહેરમાં ચોકડી પાસે તેમના વેવાઈ પક્ષના લોકો પાછળ આવી અને તેઓને લોખંડના પાઇપ વડે માર મારી અને ગંભીર ઈજા પહોંચાડેલ હોવાના આરોપ લગાવવામાં આવ્યા હતા. આ બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને તળાજા હોસ્પિટલ ખાતે બપોરે બાર વાગ્યાના આસપાસના સમયે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે.
ભાઈ રસુલભાઈ ત્રાપજ.
ક્યાં રહેવાનું? દાદા, આપણે શું બનાવ બન્યો છે તમારી સાથે?
અમે ગયા હતા છોકરાનું વહુને નક્કી કરવા કે ભાઈ મેકલવાનું હોય તો મેકલો, ન મેકલવાનું તો છૂટું કરો, એવું બધું થયું હતું. ને પછી પાછા અમે નીકળ્યા ઘરેથી, એના ઘરેથી નીકળી ગયા. તો અમે કાંઈ બોલ્યા ના, અમે મારી બેન ને મારો વહુ નીકળીને અહીંયા પહોંચ્યા. પહોંચ્યા તો અહીંયા છોકરી આવીને પાઇપે પાઇપે બધી રિક્ષા તોડી નાખી ને બધું તોડી નાખ્યું. રિક્ષા તોડી નાખી. સારું છે ઓલા મોટરવાળાને, નકર મોટર ભટકાવી જાય.
તમને શેનાથી માર્યા દાદા?
પાઇપે, લોખંડનો પાઇપ હતો.
કોણ હતું?
અને કોણ હતું તમને મારવામાં?
મારવામાં અમારા ભાઈ છોકરાના બે ઘરવાળી છે ને બેનનો છોકરો
નામ નામ નામ.
નામ આવડે દાદા તમને એનું?
અક્રમ.
અકરમ. અને તમારી પાસેથી કાંઈ લઈ ગયા છે કે?
હા, પૈસા હતા એ કે લઈ ગયો પચીસો.
કેટલા પૈસા લઈ ગયા દાદા તમારી? માટે ક્યાં રહેવાનું?
ત્રાપજ.
હા, તળાજા શું કા શું ભાવ કમાવેલા તમે?
એને છોકરાને આમ તેડવા આવ્યા હતા.
અને શું બનાવ બન્યો તમારી સાથે?
એને પછી ત્યાં તેડવા ગયા હતા તો એને ના પાડી, તો અમે વી આવ્યા. તો અહીંયા છોકરી આવીને એને અમને પાઇપે પાઇપે મારવા માંડ્યા.
કોણ કોણ હતું મારવામાં માસી?
મારમાં એ એ ભાઈ એક જ હતો, અક્રમ.
એ તમારે શું થાય?
અમારા અહીંયા વેવાય વેલા થાય.
અને તમારી પાસેથી કાંઈ લઈ ગયા કે ખાલી તમને માર્યા જ તે?
એના ખિસ્સામાં પચીસો રૂપિયા હતા અમારા ભાઈના ખિસ્સામાં, તો એ લઈ ગયા છે. અમે તો એની હારે ગઈ હતી કે મારો ભાઈ થાય ને કે બેન તમે હારે હાલો, તો અમે હારે ગયા હતા.